મુન્દ્રા તાલુકાના લફરા ગામે ગેરકાયદેસર રીતે ગૌચરમાં મંજૂર કરવામાં આવેલ લીઝ સત્વરે સીલ કરી મંજૂર થયેલ હુકમ રદ કરવા બાબતે.
મુન્દ્રા તાલુકાના લફરા ગામે ગેરકાયદેસર રીતે ગૌચરમાં મંજૂર કરવામાં આવેલા લીઝ સત્વરે સીલ કરી મંજૂર થયેલ હુકમ રદ કરવા બાબત જણાવ્યું છે. અહેવાલ Maa News, કરણ વાઘેલા, ભુજ.
હા, આપનું નામ ને પરિચય.
મારું નામ જાડેજા નટુભા રામસંગજી, ગામ રામગઢ લફરા, તાલુકો મુન્દ્રા. અમે લીજ સારું આવ્યા છીએ. ગૌચરમાં ત્રણ જણા લીજ કરી છે, તે બે હજાર નવથી કરીને અમે લડીએ છીએ. હજી સુધી અમને કોઈ ધાર નથી દીધો. કર્મચારી બધા અમે કોઈ એવો રાજકારણી નથી મૂક્યો. ધારાસભ્યને અમે અનિરુદ્ધભાઈને અહીંયા તેડી આવ્યા હતા, પછી મહેન્દ્રભાઈને ગઢવી છે તા પ્રમુખ છે એના ભાજપના, એને તેડી આવ્યા હતા. રૂબરૂ સાહેબ મોર કલેક્ટર સાહેબ હતા, એને કારણે અમે રજૂઆત કરી હતી. પણ અમારે જ્યારે કાગરી આવે ત્યારે સાહેબ ઉપરથી ફાઇલ માથેથી ત્યારે રાખી દે, પછી માપ ન કપે. પછી એ શું કે હવે તમે અંજાર જાઓ. પછી અમે અંજાર જઈએ, અંજાર હું બેઠા હોય બીજા, તો અમે કાગરી અમને દઈ જાઓ, તો અમે એને કાગરીએ દઈએ તો એ ઉપર રાખી દે. હવે તમે મુન્દ્રા જાઓ, મુન્દ્રા પછી મુન્દ્રા જઈએ તો અહીંયા સાહેબ ટીડીઓ સાહેબ કાને ગયા છે, અમારા કાને એ આવી રજૂઆત છે, કાન કોઈ આવી નથી છે બાપુ, તમે બીજે દોડો, અહીંયા અમારા કાને પંચાયતમાં કોઈ વસ્તુ નથી તમારી. તો અમે ત્યાં જઈએ તો ઉએ એમને એમ કે આવી અમારું પોઝિશન છે અત્યારે. અત્યારે લીજ અમારી ચાલુ છે ત્રણ
એટલે આનામાં એવું છે કે ગોલ ગોલ ઘુમાવે છે અને જે પણ જે કંપનીવાળાને ખપે તો એટલું ટાઈમ મંજૂરી આપી દે છે અને આમ પ્રજાને ધક્કા ખાવા પડે એવું છે.
ગોલ ગોલ. હા, એવું સાહેબ પ્યોર પથરો જ પડ્યો છે ને. અત્યારે અમારે ગામડોની તમે હાલત જો ને, માણસ હાલી નથી શકતા એવી હાલત છે. ઉપરથી એમના ડંફરિયા બધા તૂટલ છે. આમ રોડમાંથી જઈએ તો ખાખરી માણસોમાંથી પડે છે. માણસો પા પા ગાડીએ જોવે એટલે પર્યા ભાગી જાય. કોઈ કર્મચારી એને બધાને ખબર છે, એવું નથી કોઈને ખબર નથી, બધાને જાણ કરે છે અમારી, પણ કોઈ આવતો નથી. વિચાર કરો તમે, આવી હાલત ગામડાની છે. પછી કે આવો ને આમ તેમ ને બધા આવો. અને રોડની હાલત તમે જોયો ને, ખાલી રોડમાં માણસ નથી હાલી શકતા. રોજ એક ને એક ને એક એક્સિડન્ટ થાય, લગભગ પાંચ છ તો માણસો મરી ગયા છે. બકડાકાને બે ખાણે એક્સિડન્ટ થઈ ગયા, અહીંયા અવારનવાર એક્સિડન્ટ થાય છે. તો કર્મચારી કોઈ એમ નથી કહેતું કે આ હકીકત છે. આવી હાલત છે ગામડાની અમારી.
એક તરફ સરકાર કહે છે કે ગૌચર બચાવો, પશુધન બચાવો, ખેડૂત ઉપર આવે, આમ પ્રજા સુખી થાય, પરંતુ મુન્દ્રા તાલુકાના લફરા ગામે આ ગ્રામજનો છે વર્ષ બે હજાર નવથી સતત પરેશાન થઈ રહ્યા છે. ગામની ઓગણીસો ને સાસઠમાં નિમ થયેલી જમીનમાંથી ત્રણ ઉદ્યોગોને લીજ ફાળવી દેવામાં આવી છે. આ લીજમાં સરકારના જે ધારાધોરણો છે, કાયદેસર ગૌચર નિમ થયેલી છે, છતાં પણ કોઈ જમીન પરત લેવામાં આવી નથી. અને આજે પરિસ્થિતિ એવી છે કે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. અગાઉ જેમ વાત કરી કે આ ઓવરલોડ વાહનો ચાલે છે, બ્લેક ટેપના ત્રણ ત્રણ કારખાનાઓ છે, એના કારણે પાંચથી સાત લોકોના જીવ ગયા છે અને હજી પણ ભયંકર મોટા એક્સિડન્ટ થઈ એ રીતે ડમ્પરો ચાલી રહ્યા છે. ડમ્પરોમાંથી ખુલ્લેઆમ રોડ ઉપર કાંકરી ખરી રહી છે અને સરકાર અને પોલીસ તંત્ર હોય, આરટીઓ તંત્ર હોય, કોઈના પેટનું પાણી પણ હલતું નથી. એક તરફ સરકાર મોટી મોટી વાતો કરે છે, સરકાર કહે છે કે અમે પ્રજાના સુખાકારી માટે કામ કરીએ છીએ. ગ્રામજનો, તે વિસ્તારના ધારાસભ્ય માન્ય અનિરુદ્ધભાઈ, ત્યાંના નેતાઓ, લોકલ સ્થાનિક નેતાઓ ભારતીય જનતા પાર્ટીના અનેક વખત રજૂઆતો કરી, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. સરકારે કાયદેસર ગૌચર અધિનિયમ, ગૌચર વ્યવસ્થાપન નીતિ છે એનો ભંગ કરી અને ગૌચરમાંથી જમીન ફાળવી દેવામાં આવી છે. શા માટે આ રીતે પ્રાંત અધિકારીએ ગૌચરમાંથી જમીન કમી કરી? આ બાબતે અનેક વખત રજૂઆતો થઈ અને તમામ પ્લેટફોર્મ ઉપર રજૂઆતો કરી, પરંતુ તંત્રનો હજી સુધી પેટનું પાણી પણ હલ્યું નથી. ગૌચરનો નિયમ છે કે તમારે ગૌચરમાંથી જમીન આપવી હોય તો આટલી ને આટલી જમીન ખાનગી વ્યક્તિએ, ખાનગી ઉદ્યોગે સરકારમાં જમા કરાવવી પડે અને કલેક્ટરશ્રીને સત્તા છે ગૌચરમાંથી કમી કરવાની, પરંતુ અહીં તો તત્કાલીન નાયબ કલેક્ટર મુન્દ્રા દ્વારા ગૌચરમાંથી કમી કરી અને ઉદ્યોગોને જમીન ફાળવી દેવામાં આવી અને એના બદલે કોઈ જમીન પણ આપવામાં આવી નથી. આજે જે ત્રણ બ્લેક ટેપના કારખાનાઓ છે, ત્રણ જે લીજ છે, એના દ્વારા બેફામ ઉત્ખનન થઈ રહ્યું છે, ઓવરલોડમાં ગાડીઓ ચાલી રહી છે, ખેતી નાશ પામવામાં આવી રહી છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. શું હજી પણ તંત્ર વધારે લોકોનો જીવ જાય, વધારે લોકો જાન ગુમાવે એની રાહ જોઈ રહ્યું છે? શા માટે આ તંત્ર આ લીઝોને રદ કરતી નથી? જે નિયમ વિરુદ્ધ પાસ કરેલી છે એ પણ લીઝો ધમધમે છે, તો શા માટે એવા કયા અધિકારીના પેટનો પાણી પણ હલતું નથી? કયા અધિકારીઓ આની જોડે જોડાયેલા છે, જેના કારણે આજે અમારે માન્ય કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી અને આ તમામ જે ગૌચર વિરુદ્ધ હુકમ થયેલા છે એ રદ કરવા માટે રજૂઆત કરવાની જરૂર પડી.